તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાયનું આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર, જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ઓનલાઈન ક્લાસીસની અંદર જે છે આપણે પાઠ નંબર પાંચ એટલે કે જૈવિક ક્રિયાઓનો અભ્યાસ કરતા હતા. આ જૈવિક ક્રિયાઓના અભ્યાસની અંદર છેલ્લે જે છે આપણે મોટા ભાગની બધી જ જૈવિક ક્રિયાઓ કે જે આપણે પ્રસ્તાવનાના પીરિયડની અંદર, પ્રસ્તાવનાના લેક્ચરની અંદર જે મેં તમને કીધી હતી, આ તમામ પ્રકારની જૈવિક ક્રિયાઓ જે છે એ આપણે જોઈ ગયા. હવે ધોરણ દસની અંદર એક જ જૈવિક ક્રિયા જે છે એ બાકી છે. કઈ બાકી છે? તો કે અહીંયા તમે જોઈ શકો છો, ઉત્સર્જનની જૈવિક ક્રિયા જે છે બાકી છે. પોષણની વાત કરી ગયા, શ્વસનની વાત કરી ગયા, વહનની વાત કરી ગયા, પાચનની, આ બધી તમામ જૈવિક ક્રિયાઓ આપણે જોઈ લીધી, બરોબર? ધોરણ દસની અંદર જેટલી જૈવિક ક્રિયાઓ આવે છે બધાનો અભ્યાસ જે છે આપણે વનસ્પતિ અને મનુષ્ય બંનેની અંદર કર્યો. હવે કઈ જૈવિક ક્રિયા બાકી છે બેટા? તો કે હવે બાકી છે છેલ્લી કઈ? તો કે ઉત્સર્જન. પહેલા તો આ ઉત્સર્જન કહેવાય કોને, એની આપણે વાત કરીએ કે શરીરમાં ચયાપચય ક્રિયાઓ દ્વારા, ચયાપચયની ક્રિયાઓ દ્વારા એટલે કે પાચનની ક્રિયાને અંતે, બરોબર? અહીંયા તમે એવું પણ લખી શકો છો, ક્રિયાઓ દ્વારા ઉદ્ભવતા નાઇટ્રોજનયુક્ત પદાર્થો. જો પાચનની ક્રિયાથી એવું નથી કે પાચનની ક્રિયાથી ફક્ત પોષક દ્રવ્યો જ ઉત્પન્ન થાય, એવા પણ દ્રવ્યો ઉત્પન્ન થાય કે જે દ્રવ્યની આપણા શરીરમાં જરૂરિયાત નથી. દાખલા તરીકે આપણે ઘઉં વાવ્યા હોય તો ઘઉં પછી આપણે છેલ્લે ભેગા કરવા માટે થઈને એને આપણે મશીનની અંદર નાખીએ ત્યારે આપણે તો જોઈએ છે ચોખ્ખા ઘઉંના દાણા જ જોઈએ છે ને, પણ સાથે એની સાથે ઘણો બધો આપણને ઘન કચરો મળે છે કે નથી મળતો? તો એમ અહીંયા પણ પાચનની ક્રિયાથી ફક્ત પાચક ઉત્સેચકો પોષક દ્રવ્યો જ મળે છે એવું જરૂરી નથી. એની સાથે કેટલાક એવા પણ દ્રવ્યો મળે છે કે જે દ્રવ્યોની વાસ્તવમાં ખરેખર આપણા શરીરને જરૂરિયાત છે નહીં. તો એના માટે થઈને તો કે એવા કેટલાય નાઇટ્રોજનયુક્ત દ્રવ્યો, ખાસ અહીંયા શબ્દ એક વાપરેલો છે, કયા? નાઇટ્રોજનયુક્ત પદાર્થો તેમજ કેટલાક હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ તેમજ નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે. અને આ ઉત્પન્ન થતા નકામા પદાર્થોને શું કહેવામાં આવે છે? ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. યાદ રાખવાનું, નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો છે, નાઇટ્રોજન યુક્ત પદાર્થ અથવા તો દ્રવ્ય. આ નાઇટ્રોજન યુક્ત દ્રવ્યોની અંદર કોનો કોનો સમાવેશ થાય? તો કે એક તો એમાં મુખ્ય પહેલા આવે યુરિયા, બીજું આવે યુરિક એસિડ, ત્રીજું આવે એમોનિયા, બરોબર, આવા કેટલાય નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો જે છે એ આપણા શરીરની અંદર હોય છે કે જે આપણા શરીર માટે હાનિકારક છે, એટલે એને દૂર કરવા પડે. એટલા માટે થઈને આવા બધા દ્રવ્યોને કયા દ્રવ્યો કહે છે? ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. આવા ઉત્સર્ગ દ્રવ્યોને શરીરમાંથી નિકાલ કરવાની ક્રિયાને કઈ ક્રિયા કહે છે? આપણે વ્યાખ્યા ઉત્સર્જનની જોતી હતી ને, તો ઉત્સર્જનની વ્યાખ્યા કોને કહેવાય? તો કે સજીવ શરીરની અંદર રહેલા નકામા ઉત્સર્ગ દ્રવ્યોને બહાર ત્યાગ કરવાની ક્રિયાને ઉત્સર્જનની ક્રિયા કહે છે. કઈ ક્રિયા કહે છે? ઉત્સર્જનની ક્રિયા. જોઈએ આ ઉત્સર્જનની અંદર તો કે અમીબા જેવા એક કોષીય સજીવો આ ઉત્સર્ગ દ્રવ્યોને શરીરની સપાટી દ્વારા પાણીમાં પ્રસરણની ક્રિયાથી દૂર કરે છે. અમીબા જેવા એક કોષી સજીવ હોય તો હવે આ અમીબા જે છે એનું સમગ્ર શરીર ફક્ત એક જ કોષનું બનેલું છે અને એક જ કોષની અંદર તમે જે કહ્યું બધું આમાં જ આવી ગયું. તો આ એક જ કોષ જે છે એ એક જ કોષમાંથી દરેક અંગિકા કયો તોય ભલે, શરીરનો ભાગ કયો તો ભલે, બધું આનાથી જ થાય. તો અમીબા જેવા એક કોષી સજીવો કઈ રીતે ઉત્સર્જન કરે? તો કે અમીબા જેવા એક કોષી સજીવો પોતાના શરીરની સપાટી દ્વારા શરીરની સપાટી દ્વારા પાણીમાં પાણીમાં પ્રસરણ કરે છે. પાણીમાં પ્રસરણ દ્વારા જે છે પોતામાં રહેલા ઉત્સર્ગ દ્રવ્યોનો ત્યાગ કરે છે. યાદ રાખવાની બાબત છે. બાકી તમારું ઉત્સર્જન કોને કહેવાય એ ખાસ યાદ રાખવાનું કે ચયાપચયની ક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા કેટલાક નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો કે જે આપણા શરીર માટે હાનિકારક છે તેનો શરીરની બહાર ત્યાગ કરવાની ક્રિયાને ઉત્સર્જનની ક્રિયા કહે છે. આગળ જોઈએ, હવે આ ઉત્સર્જન જે છે આપણે વિગતવાર આપણા મનુષ્યની અંદર જોવું છે. ચાર માર્કનો પ્રશ્ન છે. લાસ્ટ યરે પણ માર્ચ બે હજાર ચોવીસ ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. જોઈએ પ્રશ્ન કઈ રીતે પૂછાય? તો કે મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી સમજાવો, અથવા તો ઉત્સર્જન એટલે શું, મનુષ્યમાં ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી રચના વર્ણવો. બે પ્રશ્નો એક સરખા જ છે. જે અહીંયા જે આ બીજો પ્રશ્ન જે લખેલો છે એ માર્ચ બે હજાર ત્રેવીસ માં પૂછાઈ ગયો એટલા માટે આપણે મેન્શન કરીને લખેલો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આકૃતિ સાથે પૂછાય છે, ખાસ અહીંયા ધ્યાન રાખજો. સૌથી પહેલા આપણે જોઈએ ઉત્સર્જન, કે ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરની બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. આપણે આગળ વ્યાખ્યા જોઈ ગયા મુજબ. હવે આ ઉત્સર્જનની ક્રિયા મનુષ્યમાં થાય છે તો એની અંદર કયા કયા અંગો મુખ્ય ભાગ ભજવે છે? તો એમાં મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, મૂત્રપિંડ એટલે કે આપણે એને બીજી ભાષામાં કિડની તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? કિડની. એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને મૂત્ર માર્ગનો સમાવેશ થાય છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અંગો કયા? આવો શોર્ટ ક્વેશ્ચન એક માર્કમાં પૂછાય, તમને ખબર હોવી જોઈએ. એક જોડ મૂત્રપિંડ એટલે કે કિડની, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્ર માર્ગ આવેલા હોય છે. હવે બધા અંગો આપણે વિગતવાર એની ચર્ચા કરીએ. એમાં સૌથી પહેલું આપણને આપેલું છે મૂત્રપિંડ એટલે કે કિડની વિશેની વાત કરીએ તો કે મૂત્રપિંડો, કારણ કે એક જોડ છે ને, એક જોડ એટલે સંખ્યા બે, જોડી એક. મૂત્રપિંડોનું પેલા સ્થાન તમને આપ્યું તો કે મૂત્રપિંડો ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલી હોય છે. પાર્શ્વ એટલે કે આ બાજુ, બરોબર? ક્યાં કીધું? ઉદર. ઉદર એટલે કે પેટના ભાગને ઉદર કહેવાય, છાતીના ભાગને ઉરસ કહેવાય. આ બંને વચ્ચે બંને ભાગને નોખો પાડતો એક પડદો જેને ઉરોદર પટલ કહેવાય. આ ઉદર ભાગમાં અહીંયા જે પાછળની બાજુએ તમારે કરોડ સ્તંભ જે આવેલી છે, આ વચ્ચે કરોડ સ્તંભ છે. કરોડ સ્તંભની અંદર નાની નાની કશેરુકાઓ છે. આ કશેરુકાઓની પાર્શ્વ બાજુ એટલે કે આની એકદમ આ સાઈડની બાજુ અહીંયા બે, એક આ બાજુ ને એક આ બાજુ આવેલી છે, જેને શું કહેવામાં આવે? મૂત્રપિંડ એટલે કે કિડની તરીકે ઓળખીએ છીએ. રંગ કેવો હોય? તો કે મૂત્રપિંડ એ લાલાશ પડતા કથ્થાઈ રંગના વાલ આકારના ચપટા હોય છે. એનો આકાર પણ કહી દીધો, વાલ જેવો આકાર હોય ને લાલાશ પડતો કથ્થાઈ રંગ હોય છે. દરેક મૂત્રપિંડમાં અનેક ગાળણની ક્રિયા કરવા માટેના એકમો આવેલા હોય કે જેને મૂત્રપિંડ નલિકા તરીકે ઓળખવામાં આવે છે. અને આશરે અંદાજિત દસ લાખ જેટલા આવા મૂત્રપિંડ નલિકાના એકમો આવેલા હોય. ખરેખર આપણી કિડની કામ શું કરે છે? તો કે આપણી કિડની અંદર મુખ્ય જે છે આપણા રુધિરમાં રહેલ, જો આ બધા ઉત્સર્ગ દ્રવ્યો જે છે સાહેબ, તમે વાત કરીને કે આ ઉત્સર્ગ દ્રવ્યો ખરેખર હોય કેમાં? આપણા ખોરાકમાં હોય એ તો આપણે મળોત્સર્જનની ક્રિયાથી બહાર ત્યાગ કરીએ છીએ, તો પછી આ બધા ઉત્સર્ગ દ્રવ્યો, તો કે બેટા આ બધા ઉત્સર્ગ દ્રવ્યો છે ને આપણા રુધિરમાં હોય અને રુધિરમાંથી એને દૂર કરવા માટે થઈને એ તમામ રુધિર જે છે એનું વહન કરાવીને મૂત્રપિંડ એટલે કે કિડનીમાં લાવવામાં. કિડનીની અંદર જ્યારે આ રુધિર આવે છે કે જેની અંદર નાઇટ્રોજન યુક્ત અશુદ્ધિઓ છે, જેની અંદર આવા બધાય નકામા ઉત્સર્ગ દ્રવ્યો છે, આ બધા ઉત્સર્ગ દ્રવ્યોનું રુધિરમાં ગાળણ, રુધિરની અંદર રહેલા છે, તો એ રુધિરને બંને બાજુની મૂત્રપિંડ એટલે કે બંને બાજુની કિડનીની અંદર લઈ જવામાં આવે. બંને બાજુની કિડનીની અંદર જાય એટલે કિડનીની અંદર ગાળણની ક્રિયા થાય છે બેટા. શેની ક્રિયા થાય? ગાળણ. અને આ ગાળણની ક્રિયા કરવા માટે મૂત્રપિંડ એટલે કે કિડનીની અંદર ગાળણની ક્રિયા કરવા માટે નાના નાના એકમો આવેલા હોય જેને મૂત્રપિંડ નલિકાના એકમો કહે છે, દસ લાખ જેટલા હોય.
તો સાહેબ આ ગાળણ કોનું થાય? તો કે ગાળણ જે છે આ રુધિરમાં રહેલા નાઇટ્રોજન યુક્ત દ્રવ્યોનું ગાળણ થાય અને રુધિર જે છે ત્યાંથી શુદ્ધ થઈને પાછું શરીરના દરેક અંગો સુધી, કોષો સુધી જતું રહે. અને જે નાઇટ્રોજન યુક્ત દ્રવ્યોનું ગાળણ થયું છે એને મૂત્ર તરીકે ઓળખવામાં આવે, કે જેનો સમયાંતરે શરીરની બહાર આપણે ત્યાગ કરીએ છીએ. તો એ રુધિરના ગાળણની ક્રિયા માટે થઈને શું આવેલું હોય છે? મૂત્રપિંડ નલિકાઓ આવેલી હોય છે. અને આશરે કેટલી હોય છે? દસ લાખ જેટલી હોય છે. અને આ મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્રપિંડમાં મૂત્રનું નિર્માણ થાય છે. મેં કીધું ને, ગાળણની ક્રિયાથી જે દ્રવ્યો વધે છે, નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો, વધારાનું પાણી, જે કાંઈ પણ વધારાના જેટલા નકામા પ્રવાહી દ્રવ્યો વધે એને શું કહેવામાં આવે છે? મૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. આ આકૃતિ જે છે તમને આપેલી છે, એમાં આ ભાગ તમને આપેલો છે, આ મૂત્રપિંડ છે. સેમ ટુ સેમ અહીંયા પણ એની સામેની બાજુ અહીંયા પણ તમને મૂત્રપિંડ આપેલું છે. આ બ્લુ કલરની જે લાઈન જે છે એને એને કહેવામાં આવે ડાબી મૂત્રપિંડ ધમની તરીકે ઓળખવામાં આવે છે, જે અહીં જે એનો ભાગ છે ને, અને અહીંયા રહેલા ભાગને કહેવામાં આવે જમણી મૂત્રપિંડ ધમની તરીકે ઓળખવામાં આવે છે. બરોબર. પછી આ જે લાલ કલરની તમને વચ્ચે રચના દેખાય છે એને કહેવામાં આવે મહાધમની. બરોબર. મહાધમની જે છે એ અહીં નીચે સુધી આવી રીતે વિસ્તરણ પામેલી હોય. બંને બાજુ રહેલા આ જે વાલ જેવા આકારના લાલ કથ્થાઈ રંગના જે તમને ભાગ દેખાય છે, જેને આપણે મૂત્રપિંડ કીધું, એ બંનેમાંથી એક એક પાતળી નળી નીકળે છે જોવા. અને આ બંનેમાંથી નીકળતી આ પાતળી નળીને મૂત્રવાહિની તરીકે ઓળખવામાં આવે છે. ડાબી બાજુ રહેલી મૂત્રવાહિનીને ડાબી મૂત્રવાહિની કહે છે અને જમણી બાજુ રહેલી હોય એને કહેવામાં આવે જમણી મૂત્રવાહિની. ત્યારબાદ આ બંને મૂત્રવાહિનીઓ જે છે એક કોથળી જેવી રચના છે, જ્યાં જોઈ શકો છો આ કોથળી જેવી રચનાની અંદર ખુલે છે, જેને મૂત્રાશય કહેવાય, જેની અંદર મૂત્રનું જે છે સંગ્રહ થાય છે. આ મૂત્રાશય જે છે આગળ એક નાનું એવું છિદ્ર છે, આ છિદ્ર મારફતે બહાર ખુલે છે, જેને મૂત્ર માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ તમારું ઉત્સર્જન તંત્રની આકૃતિ છે, બરોબર, એકદમ હેલી આકૃતિ છે, જોઈ શકો છો. જોઈએ આપણે મૂત્રપિંડ વિશે વાત કરીએ, આગળના ભાગો આપણે જોઈએ. બીજો ભાગ જે છે ને કહેવામાં આવે મૂત્રવાહિની. શું કહેવામાં આવે છે? જે બીજી આપણે રચના ભણવી છે શું કહેવામાં આવે છે? મૂત્રવાહિની. આની પહેલા મૂત્રપિંડ જોઈ ગયા. દરેક મૂત્રપિંડમાંથી એક સાંકડી લાંબી વાહિની નીકળે છે, જેને મૂત્રવાહિની કહે છે. દરેક મૂત્રપિંડ એટલે કે દરેક કિડનીમાંથી એક સાંકડી લાંબી વાહિની નળી જેવી રચના નીકળે છે, જેને શું કહેવામાં આવે છે? મૂત્રવાહિની. આ મૂત્રવાહિની મૂત્રપિંડમાં નિર્માણ થયેલ મૂત્ર મૂત્રવાહિનીમાં થઈને મૂત્રાશયમાં વહન કરાવવાનું કાર્ય કરે. ખરેખર મૂત્રવાહિની જે છે એ શું કરે છે? તો કે મૂત્રવાહિની એ મૂત્રપિંડ અને મૂત્રાશય વચ્ચેનું જોડાણ પૂરું પાડે છે. બંને વચ્ચેનું શું પૂરું પાડે છે? જોડાણ. એટલે કે મૂત્રપિંડની અંદર જે મૂત્રનું નિર્માણ થયેલું છે, મૂત્રપિંડની અંદર મૂત્રપિંડમાં જે મૂત્રનું નિર્માણ થયેલું છે, આ મૂત્રને વહન કરાવે અને વહન કરાવીને ક્યાં સુધી પહોંચાડે છે? મૂત્રાશય સુધી. તો આ જે વહન કરાવવા માટે જે માધ્યમની જરૂર પડે છે, એ માધ્યમ કોણ પૂરું પાડે છે? તો કે માધ્યમ પૂરું પાડવા વાળાને શું કહેવામાં આવે છે? મૂત્ર વાહિની. બંને કિડનીમાંથી એક એક નીકળે છે. ત્યાર પછી જોઈએ મૂત્રાશય. મૂત્રાશયની અંદર શું થાય? તો કે મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ કરતી એક સ્નાયુમય કોથળી જેવી રચના છે. મૂત્રનો સંગ્રહ કરે છે, બરોબર, જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. જ્યારે મૂત્રાશય મૂત્રથી સંપૂર્ણ ભરાઈ જાય ત્યારે તે સંકોચન પામે છે અને સંકોચન પામતાની સાથે જ તેમાં રહેલ મૂત્ર જે છે એ મૂત્ર માર્ગ મારફતે શરીરની બહાર ત્યાગ પામે છે. That's it, વાત પૂરી થઈ, બરોબર. આ મૂત્રવાહિની ક્યાં ખુલે છે? તો કે મૂત્રવાહિની ખુલે છે મૂત્રાશયમાં. મૂત્રાશય જે છે એ મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુની બનેલી એક કોથળી જેવી રચના છે અને એની અંદર જે છે જે કાંઈ પણ નકામું પ્રવાહી, ઉત્સર્જન પ્રવાહી, નાઇટ્રોજન યુક્ત પ્રવાહી આવ્યું છે કે જેને આપણે મૂત્ર તરીકે ઓળખીએ છીએ, એ બધું જે છે જમા ક્યાં થાય? તો કે બધું જે છે જમા એ આપણે મૂત્રાશયની અંદર થાય છે. મૂત્રાશયની અંદર જ્યાં સુધી એની ક્ષમતા છે ત્યાં સુધી કોથળીની અંદર મૂત્રનો જમા થતું રહે છે, પણ જ્યારે સંપૂર્ણ ભરાઈ જાય ત્યારે તેની અંદર સંકોચનની ક્રિયા થાય છે. સંકોચન એટલે કે ભેગું થવું. સંકોચનની ક્રિયા થાય એટલે તરત જ જે કાંઈ પણ પ્રવાહી રહેલું છે એ મૂત્ર માર્ગ મારફતે શરીરની બહાર ત્યાગ પામે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ મૂત્ર બહાર ત્યાગ થઈ ગયો ત્યાં સુધીનો પ્રશ્ન અહીંયા સુધી તમારું ઉત્સર્જન તંત્ર આવે, બરોબર. હવે આ મૂત્ર જે છે એનું નિર્માણ કઈ રીતે થાય? મેં હમણાં વાત કરી હતી ને, એકમો આવેલા ગાળણની ક્રિયા કરવા માટે, તો એ એકમો કઈ રીતે ગાળણની ક્રિયા કરે છે એને જરાક આપણે વાત કરીએ કે મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા વર્ણવો અથવા તો મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્ર નિર્માણની પ્રક્રિયા વર્ણવો અથવા તો મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. ત્રણ માર્ક્સની અંદર આકૃતિ સાથે આ પ્રશ્ન પૂછાય અને આની આકૃતિ થોડીક અઘરી પણ છે, પણ દોરવાનો પ્રયત્ન આપણે કરવાનો છે. જોઈએ મૂત્રપિંડ નલિકાનું મુખ્ય કાર્ય. તો કે પહેલા તો એનું મુખ્ય કાર્ય આપણને ખબર છે. મૂત્ર મૂત્રપિંડ નલિકા હોય ક્યાં બેટા? ક્યાં હોય? તો કે મૂત્રપિંડમાં હોય. ક્યાં હોય?
મૂત્રપિંડમાં કેટલી સંખ્યા હોય? તો કે આશરે દસ લાખ જેટલી એકમાં હોય. બે કિડની છે આપણે, બરોબર. મૂત્ર નિર્માણનો મુખ્ય હેતુ રુધિરમાં નકામા પદાર્થને અલગ કરી અને બહાર નિકાલ કરવો. મેં કીધું ને આ બધો કચરો રહેલો કેમાં છે? રુધિરમાં. એટલે રુધિરનું શુદ્ધિકરણ કરવાનું છે, નિકાલ કરવાનો. ત્યારબાદ શરીરમાં ઉદ્ભવતા નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થો જેવા કે યુરિયા, યુરિક એસિડ ને મૂત્રપિંડમાંથી અલગ કરવાનો છે. આ નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો જે છે આપણા શરીરમાં ચયાપચય એટલે કે પાચનની ક્રિયાથી જે છે એ ઉત્પન્ન થાય છે, કે જેને દૂર કરવા જરૂરી છે. અને દૂર કરવા માટે જે છે ગાળણની ક્રિયા કરવી પડે અને ગાળણની ક્રિયા કોણ કરે છે? મૂત્રપિંડ નલિકા કરે છે. મૂત્રપિંડ નલિકામાં બાઉમેનની કોથળી, એક એની અંદર આમ કપ જેવા આકારની એક રચના છે જેને બાઉમેનની કોથળી તરીકે ઓળખવામાં આવે. આકૃતિ હમણાં આવશે એટલે તમને વધારે ખ્યાલ આવશે. મૂત્રપિંડ નલિકામાં બાઉમેનની કોથળીમાં આવેલા રુધિર કેશિકા ગુચ્છમાં દબાણપૂર્વક રુધિર ગળાય છે. ક્યાં ગાળણની ક્રિયા થાય છે? આકૃતિમાં જોવું હોય તો તો કે જો અહીંયા આકૃતિ તમને આપેલી છે. આ જે ભાગ આપેલો છે, આ જે આખો ભાગ તમને દેખાય છે, આ આખા ભાગને બાઉમેનની કોથળી તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે? બાઉમેનની કોથળી. આ બાઉમેનની કોથળીની અંદર અહીંયા રુધિર કેશિકાઓનું ગુચ્છ છે. કોનું ગુચ્છ છે? રુધિર કેશિકાઓનું. હવે અહીંથી રુધિર જે છે આની અંદર એન્ટર થયું. જેવું એન્ટર થયું એટલે આ રુધિર કેશિકા ગુચ્છમાં રુધિર એકદમ દબાણપૂર્વક પસાર થાય છે અને ગાળણની ક્રિયા થાય છે, બરોબર. હવે ત્યાંથી ગાળણ કર્યા બાદ રુધિર ક્યાં જાય છે? તો કે જોઈએ આગળ કે પ્રારંભિક ગાળણ એટલે કે જે બાઉમેનની કોથળીમાં જે ગાળણ છે એને પ્રારંભિક ગાળણ કહેવાય, દબાણપૂર્વક ગાળણ થાય છે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, એમિનો એસિડનું સૂત્ર યાદ રાખજો, R C H N H three C O O H, આ એનું સામાન્ય સૂત્ર છે. એમિલ ફિશર નામના વૈજ્ઞાનિકે એમિનો એસિડના બધા સમૂહોની શોધ કરી હતી. ક્યાં વાત કરતા હતા? ઓકે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર, વધુ માત્રામાં પાણી હોય છે. જ્યારે પહેલું ગાળણ બાઉમેનની કોથળી વડે થાય, એ બધાની અંદર આ બધા દ્રવ્યો હોય. જેમ જેમ આ પદાર્થો મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમ કેટલાક ઉપયોગી પસંદગીશીલ પદાર્થોનું પુનઃ શોષણ થાય છે. જેની જરૂરિયાત છે એનું પુનઃ શોષણ કરે છે, બરોબર. ત્યારબાદ પુનઃ શોષણ દ્વારા વધારાનું પાણી તથા નકામા પદાર્થોનું ઉત્સર્જન થાય છે, જે મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે, જેને મૂત્ર તરીકે ઓળખે. એટલે કહેવાનો અર્થ એ છે કે જે આ રુધિરમાં રહેલા તમામ આ બધા નકામા દ્રવ્યો છે. આ બધાય નકામા દ્રવ્યો જે છે એનું પુનઃ શોષણ એટલે કે ફરીવાર શોષણની ક્રિયાથી બધાય દ્રવ્યોના નકામા પદાર્થોનું ઉત્સર્જન, ઉત્સર્જન એટલે કે બહાર કાઢી લેવામાં આવે છે. અને બધાય બહાર કાઢીને જમા ક્યાં થાય છે? તો કે મૂત્રપિંડ નલિકાની અંદર. મૂત્રપિંડ નલિકાનો એક ભાગ છે, કયો ભાગ છે? તો કે જો આ ભાગ છે, આ ભાગને સંગ્રહણ નલિકા તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે? બરોબર, એ ભાગને શેના તરીકે ઓળખવામાં આવે? સંગ્રહણ નલિકા. સંગ્રહણ નલિકા. આ સંગ્રહણ નલિકાની અંદર જે છે આમાંથી જે રુધિર, પછી જો અહીંયા અહીંયા પ્રારંભિક ગાળણ થઈ ગયું, બરોબર? જો આ થોડીક આકૃતિની થોડીક આપણે વાત કરી લઈએ. ત્યાં જે છે કયું ગાળણ થયું? તો કે પ્રારંભિક ગાળણ થયું. પ્રારંભિક ગાળણ બાદ એ રુધિર જે છે આ રુધિર વાહિની દ્વારા આ આખો પીળું પીળું જે ગૂંચળામય ભાગ છે ને એમાંથી પસાર થાય. એમાં અહીંયા જે આ એનો નિકટવર્તી એટલે કે બાઉમેનની કોથળીનો નિકટવર્તી પ્રદેશ છે અને આ જે છે બાઉમેનની કોથળીથી દૂરવર્તી પ્રદેશ છે. આ બંને પ્રદેશની અંદરથી જ્યારે રુધિર પસાર થશે ત્યારે એમાં રહેલા વધારાના તમામ નકામા ઉત્સર્ગ દ્રવ્યો જે છે, નકામા ઉત્સર્ગ દ્રવ્યો, આ બધાનું શોષણ અથવા તો પુનઃ શોષણ થાય. શું થશે? બધાનું પુનઃ શોષણ. અને બધાનું પુનઃ શોષણ થયા બાદ જે રુધિર જે છે, અહીંથી જે રુધિર બહાર નીકળે છે એ એવું રુધિર બહાર નીકળશે કે જેની અંદર નાઇટ્રોજન યુક્ત દ્રવ્ય હશે નહીં. તો સાહેબ આ નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો બધા ગયા ક્યાં? તો કે આ પીળો જે ભાગ તમને દેખાય છે, પીળા ભાગની અંદર આ તમામ નકામા દ્રવ્યોનું પુનઃ શોષણ થઈ ગયું. હવે એ બધા નકામા દ્રવ્યો અહીંથી વહન પામીને છેડાનો ભાગ જો અહીંથી આ છેડાના ભાગેથી અહીંથી આની અંદર પ્રવેશે, જેને શું કહેવામાં આવે? સંગ્રહણ નલિકા. આ સંગ્રહણ નલિકાની અંદર આ તમામ નકામા દ્રવ્યો જે છે પ્રવેશે, જેને આપણે મૂત્ર તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? જો અહીં લખ્યું છે કે જેને આપણે મૂત્ર તરીકે ઓળખીએ છીએ. આ મૂત્ર મૂત્રવાહિની મારફતે મૂત્રાશયમાં દાખલ થાય છે અને સંગ્રહણ પામે છે અને મૂત્રાશય દ્વારા દબાણપૂર્વક મૂત્રને મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર નિકાલ કરવામાં આવે છે. આ સંગ્રહણ નલિકાની અંદર જે કાંઈ પણ પ્રવાહી જમા થયું, બરોબર, કે જે નકામું છે, એની અંદર કેટલાય નકામા ઉત્સર્ગ દ્રવ્યો છે કે જેનો શરીરની બહાર આપણે ત્યાગ કરવાનો છે. તો એ સંગ્રહણ નલિકામાં રહેલા તમામ પ્રવાહી જે છે ત્યાંથી વહન પામી અને બધું જે છે ક્યાં આવ્યું? તો કે મૂત્રવાહિની મારફતે વહન પામીને મૂત્રાશયમાં આવ્યું, કે જે સ્નાયુની બનેલી કોથળી જેવી રચના આગળના પ્રશ્નમાં આપણે વાત કરી. આની અંદર જે છે જમા થયું અને સમયાંતરે જ્યારે આ કોથળી સંપૂર્ણપણે ભરાઈ ગઈ ત્યારે સંકોચનની ક્રિયાથી મૂત્ર જે છે મૂત્ર માર્ગ મારફતે શરીરની બહાર ત્યાગ પામે છે. એટલે આ ઉત્સર્જનની ક્રિયા, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, મૂત્ર નિર્માણની ક્રિયા વાળો. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. વનસ્પતિની અંદર સાહેબ ઉત્સર્જન કઈ રીતે થાય છે?
આપણી અંદર એટલે કે મનુષ્યમાં તો સાહેબ ઉત્સર્જન માટેનું તંત્ર છે, જેને આપણે ઉત્સર્જન તંત્ર કહીએ છીએ, જે આપણે ભણી ગયા. પણ સાહેબ વનસ્પતિની અંદર ઉત્સર્જનની ક્રિયા કરવા માટે થઈને કયું તંત્ર આવેલું છે? તો એની આપણે વાત કરીએ કે વનસ્પતિ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્ગ અંગો કે કોઈ ઉત્સર્જન તંત્ર ધરાવતું નથી. પહેલી વાત તો એ સ્પષ્ટ છે કે વનસ્પતિ પાસે કોઈ પણ જાતનું તંત્ર છે નહીં. બીજું, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન સીઓ ટુ નકામા પદાર્થ તરીકે નિર્માણ પામે છે અને સોરી ઓ ટુ, અને આ ઓ ટુ વાયુ આ ઓ ટુ વાયુ વાતાવરણના વાતાવરણમાં સીધો મુક્ત થાય. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય એટલે કે six C O two plus twelve H two O, સૂર્યપ્રકાશ ક્લોરોફિલની હાજરીમાં એમાં શું બની ગયું? તો કે C six H twelve O six plus six O two plus six H two O, બરોબર? તો અહીંયા જે આ ઓ ટુ બન્યો, આ ઓ ટુ જે છે ઉત્સર્ગ દ્રવ્ય છે અથવા તો ઉત્સર્ગ વાયુ છે કે જેનો શરીરની બહાર ત્યાગ થવો જોઈએ. તો એના માટે થાય ને તો કે ઓ ટુ વાયુ વાતાવરણના સીધા સંપર્કમાં હોય એટલે વાતાવરણની અંદર સીધો જે છે મુક્ત થાય છે. પણ એના માટે તો કે વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાના પાણીને પણ દૂર કરી શકાય છે. અહીં વધારાનું પાણી પણ છે સાહેબ, તો આ વધારાના પાણીને તો કે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા, કઈ ક્રિયા દ્વારા? બાષ્પોત્સર્જન, કે વધારાના પાણીને સૂર્યપ્રકાશની હાજરીમાં બાષ્પમાં રૂપાંતર કરવા, બાષ્પમાં રૂપાંતર પામીને જે વરાળ સ્વરૂપે વયું જાય છે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા, આ વધારાના પાણીનું એની અંદરથી શું થાય છે? ઉત્સર્જન થાય છે. ઘણી બધી વનસ્પતિઓ ઉત્સર્ગ દ્રવ્યોનો કોષીય રસધાનીમાં સંગ્રહ કરે છે. કોષીય રસધાની, વનસ્પતિ કોષ હોય એ વનસ્પતિ કોષની અંદર એક કોષીય અંગિકા છે જેને આપણે રસધાની તરીકે ઓળખીએ છીએ, અને આ રસધાનીની અંદર પણ એનો સમાવેશ કરે છે. પછી શું થાય? તો કે આવી પેશી મૃત કોષોની બનેલી હોય છે અને તેઓ વનસ્પતિના કેટલાક ભાગો જેવા કે પર્ણનો પણ નાશ કરી શકે છે. થાય શું કે આવી જે પેશી હોય, બરોબર, આ રસધાની વાળી જે છે આવી મૃત કોષોની બનેલી હોય અને મૃત કોષોને કારણે આપણે ઘણીવાર જોયું કે દાખલા તરીકે આ પર્ણ છે, તો આપણે જોયું હોય કે આ પર્ણનો આગળનો ભાગ જે છે એ આ થોડો કાળો પડી ગયો હોય, અથવા તો અહીંથી જોયું ને તમે ઘણીવાર આમ કાળો પડી ગયો, બ્રાઉન કલરનો થઈ ગયો, આવું આપણે જોયું હોય. તો એનું કારણ શું છે? તો કે એનું કારણ એ છે કે આ મૃત કોષોની બનેલી પેશીને કારણે પર્ણોના કેટલાક ભાગનો એ નાશ કરી નાખે છે. ખ્યાલ આવે છે? બીજું, આવા પર્ણો વનસ્પતિઓ પરથી ખરી પડે છે જેમાં પણ ઉત્સર્ગ દ્રવ્યો સંચય પામેલા હોય છે. થાય હું તો કે આવું પર્ણ હોય એ પ્રકાંડ સાથે જોડેલું હોય તો સમયાંતરે ધીમે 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 આ પર્ણ આખું જે છે એ આખું પર્ણ જે છે આને હડફેટે ચડી જાય. એટલે શું થાય? તો કે આ આખું પર્ણ વનસ્પતિથી અલગ થઈ જાય. પછી તો કે આવા પર્ણો વનસ્પતિઓ પરથી ખરી પડે છે જેમાં ઉત્સર્ગ દ્રવ્યોનો સંચય પામેલો. ખરેખર આ જે ખરાબ થયેલો ભાગ છે એ ખરેખર છે શું? તો કે એ ખરેખર વનસ્પતિના ઉત્સર્ગ દ્રવ્યોનો છે.
એટલે આવી રીતે પણ વનસ્પતિ પોતામાં રહેલા ઉત્સર્ગ દ્રવ્યો છે એને દૂર કરે છે. અન્ય ઉત્સર્ગ દ્રવ્યો ખાસ એમસીક્યુ ખાલી જગ્યાની અંદર વારંવાર આ પ્રશ્ન આવે છે, બરોબર? મેં કીધું તો આને પહેલા જ્યાં જ્યાં હું એમસીક્યુ ને એસક્યુ ને હું તમને કહું, ખાસ હાઇલાઇટમાં રાખવાનું કે અન્ય ઉત્સર્ગ દ્રવ્યો જેવા કે રેઝિન, ગુંદર સ્વરૂપમાં અને જૂની જલવાહક પેશીમાં સંગ્રહ પામે છે. રેઝિન અને ગુંદર આ એક એવા પદાર્થો છે કે જે વનસ્પતિના ઉત્સર્ગ દ્રવ્યો છે, પણ આપણા માટે કામના છે. ખ્યાલ આવ્યો? તો આ ઉત્સર્ગ દ્રવ્યોનું જે છે એ જૂની જલવાહકમાં સંગ્રહ પામે છે અને ત્યાંથી એનો બહાર ત્યાગ થાય છે. ત્યારબાદ વનસ્પતિમાં કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. મૂળ દ્વારા કેટલાક એવા ઉત્સર્ગ દ્રવ્યો હોય કે જેને મૂળ દ્વારા આસપાસની ભૂમિની અંદર એનું જે છે ઉત્સર્જન કરતા હોય છે. તો ખાસ આની અંદરથી તમારે યાદ રાખવા જેવી બાબત કઈ હતી? તો કે બે બાબત છે, એક તો આ રેઝિન અને ગુંદર, બરોબર? એમસીક્યુ ની અંદર ખાસ પૂછાય છે. તો આ સાથે જે છે આપણા ઉત્સર્જનની ક્રિયા એ પૂરી થાય. એઝ યુઝ્યુઅલ આપણા આપણી સિસ્ટમ મુજબ છેલ્લે તમને હોમવર્ક પણ આપણે આપીએ છીએ. હોમવર્કની અંદર તમને અહીંયા ચાર પ્રશ્ન આપેલા છે. ચારે ચાર પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી સમજાવો. બેટા ચાર માર્ક્સની અંદર આ પૂછાય પ્રશ્ન. ત્યારબાદ મૂત્ર નિર્માણની ક્રિયા ત્રણ માર્ક્સની અંદર પૂછાય. અને ત્યારબાદ ત્રીજો મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરી મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો અને વનસ્પતિમાં ઉત્સર્જન, બરોબર? ચારે ચાર પ્રશ્નો ખૂબ જ આઈએમપી પ્રશ્નો છે, હોમવર્કની અંદર તમારે જોઈ લેવાના. અને ખાસ જે છે આની અંદરથી અગત્યનો એવો મૂત્ર નિર્માણની ક્રિયાવાળો પ્રશ્ન જે છે ચાર માર્કની અંદર વારંવાર પૂછાય છે. ઉત્સર્જન તંત્રની આકૃતિ પણ પૂછાય છે. ખાસ જે છે તમારે જોઈ લેવાનું. અહીંયા સુધી રાખીએ છીએ અને આ સાથે આપણો પાઠ નંબર પાંચ જૈવિક ક્રિયાઓ અહીંયા પૂર્ણ થાય છે. મોટાભાગની બધી જ થિયરીની સમજૂતી આપણે આપી દીધી છે. હવે આ પાઠની કેટલીક આકૃતિઓ જે છે આપણે ડ્રો કરાવવાની બાકી છે, એના વિડીયો જે છે આપણે ટૂંક સમયની અંદર આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી દઈશું. સાથે સાથે આની પછીના ભાગની અંદર હવેથી આપણે રસાયણ વિજ્ઞાનનો એક જે છે પાઠ શરૂ કરશું. ફરી વખત એકવાર રસાયણ વિજ્ઞાનનો પાઠ શરૂ કર્યા બાદ પછી આપણે ભૌતિક વિજ્ઞાન તરફ આગળ વધશું. Thank you.